હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે અલ્પા પટેલ. આજે આપણે બનાવીશું શક્કરટેટીનો મિલ્કશેક. શક્કરટેટીનો મિલ્કશેક બનાવવા માટે આપણે મેં એક નંગ શક્કરટેટી લીધી છે. એને આપણે હવે કાપી લઈશું. ઉપરથી અહીંયાથી કટ કરવાની છે, આખી કટ નથી કરવાની, આપણે કટ કરવાની છે. અંદરથી આપણે એના બી કાઢી નાખવાના છે. આપણે ચમચાની મદદથી અંદરથી આપણે પહેલે બી કાઢી લઈશું. આપણે બધા ધીમે ધીમે કાઢવાના છે. આ રીતે આપણે એના બી કાઢી લઈશું બધા. હવે આપણે જો એના બધા બી કાઢી લીધેલા છે. આપણે શક્કરટેટીનો માવો છે ને આજુબાજુ, એ આપણે તૂટી નહીં જાય ને એ રીતે કાઢવાનું છે. આપણે ટેટીને અડે નહીં અને આજુબાજુમાંથી કાઢી લેવાનો છે. આપણે ધીમે ધીમે કરીને આવી રીતે આપણે બધો કાઢી લઈશું. જો હવે છે ને આપણે આમાંથી બધો શક્કરટેટીનો માવો કાઢીને રાખ્યો છે. ઓકે, હવે આપણે આમાં માવો રાખી દીધો છે. આપણે પહેલાં એમાં આઈસ ક્યુબ નાખીશું. ખાંડ નાખીશું 2 ચમચી જેટલી નાખીશું અને આઈસ્ક્રીમ એડ કરીશું. ફ્રેશ મલાઈ બી આપણે નાખી શકીએ છીએ આમાં. મેં 1 ચમચી જેટલો આઈસ્ક્રીમ એડ કર્યો છે. હવે એના અંદર આપણે દૂધ એડ કરીશું. 1 કપ જેટલું આપણે દૂધ એડ કરવાનું છે. હવે આપણે એને પીસી લઈશું. જો આપણે હવે પીસીને રેડી રાખ્યું છે. હવે આપણે શક્કરટેટીને આપણે જે માવો કાઢીને રાખ્યો છે ને એમાં આપણે બધું એડ કરીશું. મેં શક્કરટેટીના નાના નાના પીસ કરીને રેડી રાખ્યા છે. આપણે પહેલાં એના અંદર ટેટીના નાના નાના પીસ નાખીશું, પછી આપણે વેનીલા આઈસ્ક્રીમ નાખીશું 1 ચમચી જેટલો. અને હવે આપણે એનો જે જ્યુસ બનાવીને રાખ્યો છે ને એ એડ કરીશું. હવે બીજો આપણે આઈસ્ક્રીમ એડ કરીશું.
હવે આપણે શક્કરટેટીના નાના નાના પીસ કર્યા છે એ એડ કરીશું. હવે આપણે એના ઉપર ડ્રાયફ્રૂટ નાખીશું. આપણે એના ઉપર ચેરી મૂકીશું. અને સ્ટ્રોબેરી ફ્લેવરની હર્શીલ એડ કરીશું. જો આપણું શક્કરટેટી મિલ્કશેક રેડી છે. જો તમને મારી રેસીપી પસંદ આવે, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર સબસ્ક્રાઈબ કરો. Okay, bye.